મેળી કે ખૂંખાર મેલડીમાં કીધું કે જો તમે ઘણા દુઃખી થઈ ગયા છે, દવાખાના કરી ફરીને થાકી ગયા હોય, દુનિયાના શેડે ફરી ફરીને થાકી ગયા છે, હવે કોઈ આરો નથી રહ્યો. કદાચ તમે આ વાત પ્રવચનમાં નહીં સાંભળી હોય તો અમે આજ જણાવવાના છીએ. માં ખૂંખાર મેલડી પ્રવચન મેલડીમાં લાખ પાંચ લાખ પબ્લિક આવતું હોય છે, કારણ કે ત્યાં લાખો લોકોના કામ થાય છે. વિડીયો જોતા જોતા કામ થઈ જાય. સો ટકા માફ કરી દે. આજથી દારૂ, માંસ, મટન ખાતા મેલી એ પણ તમારી માતા અમે સ્વીકારજો તો તમારી માતા. સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. ખૂંખાર મેલડીમાં શું કીધું ધ્યાનથી સાંભળજો. તો ખૂંખાર મેલડીમાં કીધું, કદાચ તમે આ વાત પ્રવચનમાં નહીં સાંભળી હોય તો અમે આજ જણાવવાના છીએ. માં ખૂંખાર મેલડી પ્રવચન બોલ્યા હતા એ તો ખૂંખાર મેલડીએ કીધું છે કે તમે લાખ ભૂલ કરી, લાખ ગુના કર્યા છે, તો દારૂ, મટન, શાક, મટન, માંસ, મટન ખાધું હશે, એ પણ તમારી માતાને નહીં ગમે, એટલે તમે દુઃખી હશો, નારાજ હશો, બહુ દુઃખી હશો અને દવાખાના ધક્કા ખાઈને થાકી ગયા છે, કેટલાય ભૂવા કરી કરીને થાક્યા. પણ જો તમે તમારી માની, તમારી કુળદેવીના આગળ, માતાની સામે તમે એકવાર માથું નમાવીને બધી ભૂલ સ્વીકારો અને તમારી માને કહો તો તમારી મા તમને. હવે તમે થાકી ગયા છે, દવાખાના કરીને થાકી ગયા, ભૂવા કરીને થાકી ગયા છે, તમે બહુ જ થાકી ગયા છો અને તમારી કુળદેવીની સામે તમારા મઢની અંદર જઈને તમારી કુળદેવીના સામે આંસુડા પાડી દો અને તમારી દિલથી હૃદયના આંસુડા પાડજો અને એ પણ કહેજો કે માં, જે પણ ભૂલ થઈ આજ સુધી, જે પણ કર્યું અને એ પણ માફ કરી દે, તો તમારી કુળદેવી સો ટકે સો ટકા માફ કરી દે. આજથી દારૂ, માંસ, મટન ખાતા મેલી એ પણ તમારી માતા અમે સ્વીકારજો તો તમારી માતા તમારું માનું કહે છે અને તમે પણ એક નવી જિંદગી આપશે તો તમારી કુળદેવી આપશે અને તમારી કુળદેવીને જો આટલું કીધું, તમારી કુળદેવી તમને ખોળે લઈ લેશે અને જિંદગીમાં ક્યારેય તમને ખોટું નહીં થવા દે અને ફરીથી તમે નવી જિંદગીથી શરૂઆત કરી શકો છો. પણ આ બધું કરો તો અને તમારી કુળદેવીને સામે જઈને તમારે માફી માગવાની છે તો તમારી કુળદેવી સો સો ટકા ફૂલ માફ. મેલડીમાં લાખ પાંચ લાખ પબ્લિક આવતું હોય છે, કારણ કે ત્યાં લાખો લોકોના કામ થાય છે. વિડીયો જોતા જોતા કામ થઈ જાય. ખૂંખાર મેલડી એવી છે, મોકલો ત્યાં કામ કરી નાખે, યાદ કરો તો હાજર પણ થઈ જાય. એ ખૂંખાર મેલડી છે. તમને શ્રદ્ધા વિશ્વાસ હોય તો તમારું પણ કામ થઈ જાય. ખૂંખાર મેલડીનો આદેશ છે અને ખૂંખાર મેલડી એ પણ કહે છે કે તમને અહીંયા આવશે એ એટલાનો એક જ દીવો થશે અને એમની કુળદેવીનો પેટો કરાવીશ તો તમને તમારી કુળદેવીનો પેટો કરાવીશ, તમારી જિંદગી પણ ક્યાંય સુધી ટકી રહેશે. તમારી જિંદગીમાં નવી શરૂઆત થશે, તમારી જિંદગી તમારી પેઢીઓ ટાળી નાખશે, કારણ કે ખૂંખાર મેલડી પોતાની કુળદેવીનો પેટો કરાવશે. પોતાની કુળદેવી કરે એવું કોઈ ના કરી શકે. ખૂંખાર મેલડી પણ કહે છે અને કુળદેવી કહે તો જ બીજી માતા કામ કરે. ખૂંખાર મેલડી એ પણ કીધું છે કે તમે તમારી કુળદેવી રજા આલે તો તમારે ખૂંખાર મેલડી પણ કહે કે મારે કામ કરાય, એટલે મેન વસ્તુ જ કુળદેવી છે. એટલે ખૂંખાર મેલડીએ પણ કીધું છે કે જે પણ તમે ભૂલ કરી હોય એ પણ તમારી ખૂંખાર મેલડીએ માતા ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે સાનિધ્યમાં આવે જો તમારા કુળદેવીનો પેટો કરાય કાં તો તમે તમારી કુળદેવીને માફી માગો, જે પણ તમારી ભૂલ થઈ હોય તો મિત્રો તમારી કુળદેવીની માફી માગો. તમે ભૂલ કરી હોય આજ સુધી જે પણ નાની મોટી ભૂલો કરી હોય તો તમારી કુળદેવી સો સો ટકા તમને માફ કરી દેશે. તો આ ખૂંખાર મેલડી પણ ખૂંખાર મેલડીમાં એ પણ કીધેલું છે અને ખૂંખાર મેલડીના જે પણ સવાલ કીધા હોય એ સાચા હોય છે. જો તેનું પાલન કરે તો તમારી જિંદગી બેડો પાર થઈ જાય છે. મિત્રો, મેલડીમાં લાખ પાંચ લાખ પબ્લિક આવતું હોય છે, કારણ કે ત્યાં લાખો લોકોના કામ થાય છે. વિડીયો જોતા જોતા કામ થઈ જાય. ખૂંખાર મેલડી એવી છે, મોકલો ત્યાં કામ કરી નાખે, યાદ કરો તો આધાર પણ થઈ જાય. એ ખૂંખાર મેલડી છે. તમને શ્રદ્ધા વિશ્વાસ હોય તો તમારું પણ કામ થઈ જાય. ખૂંખાર મેલડીનો આદેશ છે અને ખૂંખાર મેલડી એ પણ કહે છે કે તમને અહીંયા આવશે એ નિકાલનો એક જ દિવસ થશે અને એમની કુળદેવીનો પેટો કરાવીશ, તો તમને તમારી કુળદેવીનો પેટો કરાવીશ, તમારી જિંદગી પણ ક્યાંય સુધી ટકી રહેશે. તમારી જિંદગીમાં નવી શરૂઆત થશે. તમારી જિંદગી તમારી પેઢીઓ ટાળી નાખશે, કારણ કે ખૂંખાર મેલડી પોતાની કુળદેવીનો પેટો કરાવશે. પોતાની કુળદેવી કરે એવું કોઈ ના કરી શકે. ખૂંખાર મેલડી પણ કહે છે અને કુળદેવી કહે તો જ બીજી માતા કામ કરે. ખૂંખાર મેલડી એ પણ કીધું છે કે તમે તમારી કુળદેવી રજા આલે તો તમારે ખૂંખાર મેલડી પણ કહે કે મારે કામ કરાય. એટલે મેન વસ્તુ જ કુળદેવી છે. એટલે ખૂંખાર મેલડીએ પણ કીધું છે કે જે પણ તમે ભૂલ કરી હોય એ પણ તમારી ખૂંખાર મેલડીએ માતા ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે સાનિધ્યમાં આવે જો તમારા કુળદેવીનો પેટો કરાય કાં તો તમે તમારી કુળદેવીને માફી માગો. જે પણ તમારી ભૂલ થઈ હોય તો મિત્રો તમારી કુળદેવીની માફી માગો. તમે ભૂલ કરી હોય, આજ સુધી જે પણ નાની મોટી ભૂલો કરી હોય તો તમારી કુળદેવી સો સો ટકા તમને માફ કરી દેશે. તો આ ખૂંખાર મેલડી પણ ખૂંખાર મેલડીમાં એ પણ કીધેલું છે અને ખૂંખાર મેલડીના જે પણ સવાલ કીધા હોય એ સાચા હોય છે. જો તેનું પાલન કરે તો તમારી જિંદગી બેડો પાર થઈ જાય છે. મિત્રો.